નમસ્કાર દર્શક મિત્રો, ઇન ગુજરાત ન્યૂઝ ચેનલના વિશેષ કાર્યક્રમમાં હું સુનિલ દવે આપ સૌ દર્શકોનું સ્વાગત કરું છું. આજના વિશેષ કાર્યક્રમમાં વાત કરવા માટે જાણીતા એડવોકેટ શ્રી ભરતભાઈ પંડિત સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. ભરતભાઈ, આપનું સ્વાગત છે.
Thank you, આભાર.
આજના વિશેષ કાર્યક્રમમાં વાત કરવાનો જે એક વિષય છે તે બાળકોમાં વિવિધ કાયદા કઈ પ્રકારે અમલ અને કઈ શું શું જોગવાઈ કાયદામાં બાળકોના હિત માટે કરવામાં આવી છે તેના વિષય ઉપર ચર્ચા કરીશું. ભરતભાઈ, વાત કરીએ તો બાળકો માટે કાયદાકીય કઈ કઈ જોગવાઈઓ કરવામાં આવી અને કયા કયા વર્ષ દરમિયાન આ કરવામાં આવી?
બહુ સરસ સવાલ છે અને ખાસ હું આપને ધન્યવાદ આપું છું કે બાળકો માટેના કાયદાનું આપે આ એપિસોડ બનાવો છો, તો એના માટે આપને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર આપનો.
બરાબર.
મિત્રો, ખાસ મોટી વ્યક્તિઓના કાયદાઓના ઘણા બધા જાણકારો છે, બાળકોના પણ ઘણા બધા જાણકારો છે, પણ મિત્રો, એક આપ વાલી તરીકે, માતા પિતા તરીકે અથવા તો ગાર્ડિયન તરીકે આપણે જે આપ જીવી રહ્યા છો, તો મિત્રો, બાળકો માટેના કયા કયા કાયદા છે એનાથી આપ થોડા ઘણા અવગત હોવા જોઈએ. સૌથી પહેલાં એક વાત કરું કે ભાઈ, બાળકો માટેના જે કાયદા છે તો મોટાભાગે આપણને પોક્સો એક્ટ યાદ આવે છે, 2012માં બન્યો, નિર્ભયા કાંડ પછી દિલ્હીની અંદર.
જી, હા, પછી હમ
ત્યાર પછી કિશોર ન્યાય વ્યવસ્થા, જેને જુવેનાઇલ જસ્ટિસ કહે છે, એ 2015માં આવેલું.
હમ હમ
અને ત્યાર પછી ગયા વર્ષે 2023ની અંદર જે અમલમાં આવ્યો ને 24થી 1 જુલાઈથી અમલમાં આવ્યો, તો BNS, ભારતીય ન્યાય સંહિતા, એની અંદર પણ ખૂબ આનંદની વાત છે કે 5 કાયદા બાળકો માટે મેજર લોની અંદર મૂકવામાં આવ્યા.
હમ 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 ન્યાય સંહિતા, બરાબર. હમ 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 બરાબર.
એમાં કલમ 95, 96, 97, 98, 99, આ 5 કાયદાઓ છે.
હમ
તો મિત્રો, આપણે એની થોડી ચર્ચા કરીશું.
જી જી. હા, વાત કરીએ ભરતભાઈ તો બાળ મૈત્રીપૂર્વક એટલે શું? કિશોર ન્યાયમાં જે એક મહત્વનું કરેલું છે એમાં.
જો આપે જે વાત કરી એ કિશોર ન્યાય વ્યવસ્થાની વાત કરી છે.
હમ હા.
બાળકો સાથે હંમેશા મૈત્રીપૂર્ણ વ્યવહાર કરવો જોઈએ.
હમ
કઈ રીતના કરવો જોઈએ કે બાળ મૈત્રીપૂર્ણ એટલે શું?
હમ
સૌથી મહત્વની બાબત છે કે કોઈ પણ વર્તન, ટેવ, પ્રક્રિયા અથવા વાતાવરણ એ એવી માવજત આપણે બાળકને આપીએ કે એની કાળજી લઈએ કે બાળકોના હિતમાં એ ઉત્તમ પોતાનો વિકાસ કરી શકે.
હમ બરાબર.
એટલે બાળ મૈત્રીપૂર્ણ વ્યવહારની વાત છે કાયદામાં. તો બાળકો, હા, બધા મા બાપે ખાસ કરવાનું, હા, મા બાપે મૈત્રીપૂર્ણ વાત કરવાની છે.
હા, એટલે મા બાપે બી આ કરવાનું છે એમાં. એકલું સમાજે તો કરવાનું પણ મા બાપે બી આ કરવાનું છે એમ. હા. હમ. બીજી ન્યાયમાં વાત કરી છે બાળકોને કોર્ટની સત્તા શું છે? બાળકોની કોર્ટ અલગ કરેલી છે અને એની સત્તા શું છે?
હા, બાળકો માટેની અલગ કોર્ટ છે, જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ, જેને જેજેબી કહેવાય છે.
હમ
આપણે સુરતની અંદર ઘોડદોડ રોડ પર આવેલી છે.
હમ
તો બાળકો માટેની જે કોર્ટ છે એની અંદર ઘણી બધી સત્તાઓ કોર્ટ પાસે છે અને બાળકોના હિતમાં છે અને બાળકોને જે ગુનો કરે છે એની થોડી સજા માટે પણ આ કોર્ટ છે. એની અંદર કલમ 21ની અંદર જોગવાઈના આધારે ઇન્સાફી કાર્યવાહી પછી યોગ્ય હુકમો પસાર કરી શકે છે કોર્ટ.
જી જી. હમ
બીજું, કાયદાના સંઘર્ષમાં જે બાળકો આવે છે એના માટેની એક સારી વસ્તુ એ છે કે બાળકને પુનર્વસનની યોજના, વ્યક્તિગત સંભાળ લેવાની ત્યાં શરૂઆત કરી છે.
હમ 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 સત્તા આપેલી છે એ લોકોને બી.
હા, અને બાળક જો કાયદાના સંઘર્ષમાં 18 વર્ષ સુધી ત્યાં રહે છે અને 18 વર્ષ પછી જો 21 વર્ષની થાય ત્યાં સુધી એને કોઈ સુરક્ષિત જગ્યાએ મોકલવામાં આવે છે કે જેથી એ બાળક ખોટી રીતના ફરી પાછો કોઈ ગુનાની દુનિયામાં જાય નહીં, પણ એને એવી જેલમાં આગળ મોકલવામાં આવે છે કે 18 વર્ષ.
હમ હમ. બરાબર. હા, નહીં. હા, ટૂંકમાં આટલી બધી કાળજી રાખવામાં આવે છે કોર્ટ દ્વારા એમ.
હા,
હમ હમ
અને બીજી એક વસ્તુ કહું કે ખાસ એક મારે આપને કહેવું છે કે ઘણીવાર ઘણી જગ્યાએ કોઈ બાળક રસ્તામાં તમને કોઈ મળી જાય છે અલગ અલગ રીતે, તો એ બાળકની માટે 24 કલાકની અંદર પોલીસમાં અથવા તો બાળ કલ્યાણ સમિતિને આપે જાણ કરીને એને સોંપી દેવાનું.
હમ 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 હમ.
કોઈ બાળક રસ્તામાં મળી ગયું ને આપણે લઈને ઘરે જતા રહે કે ભાઈ મારા તો દીકરા દીકરીને ચલો આ બાળક ભગવાન, એવું નહીં.
બરાબર. હમ. એવું નથી. હા. હમ હમ
તો એની જો જાણ નહીં કરશો તો કલમ 33 મુજબ 6 મહિનાની કેદની સજા છે અને 10,000નો દંડ છે.
હમ. બરાબર.
એટલે તમને કોઈ બી જગ્યાએ કોઈ આવો લાવારીસ બાળક, આપણે એવું ઈચ્છતા નથી પણ કદાચ કોઈ મળે તો તમારે તાત્કાલિક પોલીસની જાણ કરી અને એને ત્યાં બાળકને આપી દેવાનું.
હમ હમ હમ. મળે. હા, નજીકના પોલીસ સ્ટેશને જાણ કરવાની. હા, આપી દેવાની. હા, બીજું એક વાત છે, તો બાળકની ઉંમર કોર્ટ કઈ રીતે નક્કી કરે કે આ બાળકનો આટલા જ વર્ષની ઉંમર છે, એ કઈ રીતે એની પદ્ધતિ હોય છે?
હા, બાળકોના જે કાયદા લાગે છે ને એ 18 વર્ષથી નીચેના લાગે છે.
હા. હમ હમ.
18 વર્ષથી ઉપર જાય, 20-21 વર્ષ થાય એટલે પછી એના મેજર કાયદા લાગતા હોય છે.
બરાબર.
તો ઘણીવાર વ્યક્તિ જ્યારે કોઈ ગુનો કરે છે બાળક, તો એ 16-17 વર્ષનો હોય, પણ ઘણીવાર એ વ્યક્તિ 21 વર્ષનો લાગતો હોય છે.
હમ હમ હમ. જી જી જી.
અથવા તો ઘણીવાર એવું બને છે કે છોકરો 21 વર્ષનો કે 20 વર્ષનો હોય પણ એ 14, 15, 16 વર્ષનો લાગતો હોય.
હમ. હા, એ 14, હા. હમ હમ
તો એની ઉંમર મુજબ કાયદા મુજબ એની સજા હોય છે.
હમ. સજા હોય. હા હા.
તો ઉંમર નક્કી કરવા માટે કલમ 94ની અંદર જુવેનાઇલ જસ્ટિસની અંદર શાળામાં જો જન્મ તમારું પ્રમાણપત્ર છે, એલસી છે, બરાબર, અથવા તો મેટ્રિક્યુલેશન કોઈ બી પરીક્ષા પાસ કરી હોય અથવા તો એ સમકક્ષ કોઈ પ્રમાણપત્ર હોય તો એનાથી એની ઉંમર નક્કી થાય છે.
હમ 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 હમ. તો નક્કી કરવામાં આવશે. હમ
બીજી એક વસ્તુ આવે છે કે કોર્પોરેશન અથવા તો મ્યુનિસિપલ દ્વારા અથવા તો પંચાયતે કોઈ તમને જન્મનું પ્રમાણપત્ર આપેલું હોય એ વેલિડ ગણાય જન્મનું પ્રમાણપત્ર.
હમ હમ હમ. હા, એના ઉપર એ વેલિડ. હમ હમ
અને ઉપરોક્ત જો બંને ગેરહાજર હોય, માનો કે તમારી પાસે એલસી પણ નથી, તમારી પાસે જન્મનો દાખલો નથી, તો એની તબીબી તપાસ નક્કી કરવામાં આવે છે ડૉક્ટરો દ્વારા.
હમ હમ. નથી અને હા. હમ હમ. બરાબર.
અને એ એની જે પ્રક્રિયામાં 15 દિવસમાં રિપોર્ટ કરવામાં આવે છે અને 15 દિવસ પછી એની એક્ઝેક્ટ ઉંમર મેડિકલ રીતે આપવામાં આવે છે કે આ 18 વર્ષથી નીચે છે કે 18 વર્ષથી ઉપર છે, તો એ રીતના એને કાયદાનું નક્કી કરીને પછી સજાનું પ્રાવધાન કરવામાં આવે છે.
જે હમ હમ. જે જે ડૉક્ટર નક્કી કરીને આ દાખલો આપે એ પ્રમાણે. હા. હમ. ઉંમરની નક્કી કરવામાં આવશે એમ. બરાબર છે. તો બાળકોનું હમણાં એક વેચાણવાળું એક કામગીરી અને એને ખરીદવાવાળો, આ બે પ્રકારના સમાજમાં માણસો કોઈ કોઈ જગ્યા રાજ્યમાં બી હોય છે અને ઘણા એવું કરતા બી હોય છે. એક ભયંકર ગુનો છે. એમાં કાયદાના કઈ રીતે આને જોગવાઈ કરી અને અલગ સજા કરવામાં આવે રીતે હોય છે.
ખાસ આ બહુ સરસ સવાલ છે ને ઘણા બધા વાલીઓ સમજવા જેવો છે, લોકોએ સમજવા જેવો છે કે બાળકનું વેચાણ અને મેળવવા બાબતે જો જુવેનાઇલ જસ્ટિસ બોર્ડની અંદર વાત કરીએ તો એની અંદર 3 વર્ષથી 5 વર્ષ, 7 વર્ષની અને 1 લાખ રૂપિયાનો દંડ છે કે ભાઈ બાળકને તમે વેચી પણ નહીં શકો અને મેળવી પણ નહીં શકો.
હમ
અને બીજી એક વસ્તુ ખાસ કે તમે જે બાળક જન્મે છે ને, તો આપણે ઘણીવાર જોઈએ છે સુનિલભાઈ કે બાળકની હેરફેર થઈ જાય છે હોસ્પિટલોમાં, એ નહીં થવી જોઈએ.
હમ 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 હા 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 હા.
જો એ થાય તો એને પણ આટલી સજા છે.
હમ બસ.
એટલે બાળકોની હેરફેર માટે અટકાવવા માટે અથવા તો કોઈ પૈસાની લાલચમાં કોઈ બાળક બદલી નાખે છે એના માટે બી આ જોગવાઈ છે અને ખાસ સજા છે.
હમ બદલી દે. હા. હમ
અને બીજી એક સજા આપને કહી દઉં કે ભારતીય, આપણે આગળ આવશે, ભારતીય ન્યાય સંહિતામાં પણ બીએનએસમાં પણ બાળકો માટેની આ જોગવાઈ છે કે હવે કોઈ પણ બાળક, મા બાપ ગમે તેટલી ખરાબ પરિસ્થિતિ હશે, ગરીબી હશે, પણ એ બાળકને વેચી નહીં શકે અને કોઈ બાળકને ખરીદી શકે.
હમ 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 હમ
જો માતા પિતા બાળકને વેચશે ભારતીય ન્યાય સંહિતાના કાયદા મુજબ તો એ માતા પિતાને 7થી 10 વર્ષની સજા છે.
હમ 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 બરાબર.
અને જો કોઈ વ્યક્તિ કોઈ પણ લાલચમાં આવીને ગરીબ મા બાપને ફોસલાવીને જે બાળક ખરીદશે ને જે પકડાશે તો એને 7થી 14 વર્ષની સજા છે.
હમ ખરી. હમ હમ બરાબર.
એટલે આ બહુ મહત્વની બાબત છે કે બાળકની ખરીદ વેચાણ અટકાવવા માટેના કાયદા છે ને એ જરૂરી છે.
હમ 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 કાયદા છે. બરાબર. ભરતભાઈ, વાત કરીએ તો શારીરિક શિક્ષાની, બાળકને મા બાપ બી મારતા હોય છે, કોઈ વખત અમારા સુધી બી આવતા હોય છે સમાચાર કે ભાઈ શિક્ષકો બી શિક્ષા કરતા હોય છે, એમાં કયા પ્રકારના કાયદા અને સજાની જોગવાઈ છે?
શારીરિક શિક્ષાની અંદર એવું છે કે કોઈ પણ બાળકને તમે શારીરિક શિક્ષા તો કરો જ છો, પણ હવે તો આ કાયદામાં જ એવું છે કે તમે ઓરલી પણ તમે બાળકના અપશબ્દ નહીં કહી શકો કે ભાઈ એને તકલીફ થાય, ગુસ્સે થઈ જાય.
હમ જી જી. ગુસ્સે થઈને બી વાત નહીં કરવાની.
તો શારીરિક શિક્ષામાં એવું છે કે ભાઈ 10,000થી રૂપિયાની એની દંડની જોગવાઈ છે અને 3 માસની સજા છે. જો તમે કોઈ પણ બાળકને કારણ વગર મારશો અથવા તો કોઈ પણ એના પર અત્યાચાર કરશો તો એના માટેની આ બહુ મહત્વની સજાની જોગવાઈ છે.
હમ હા, નવા કાયદા મુજબ ભારત ન્યાય સંહિતામાં કઈ કઈ કલમો સાથે અને ક્યાં ક્યાં અપીલ કઈ રીતે કરવી એની જરાક માહિતી અમારા દર્શકોને આપો.
ખાસ મિત્રો, ભારતીય ન્યાય સંહિતા બીએનએસની અંદર જે હું વાત કરું છું આપણને કે મેજર લોની અંદર બાળકો માટેના 5 કાયદા આવ્યા છે, એ બહુ સરાહનીય છે અને એનાથી ઘણા બધા બાળકને રક્ષણ મળે છે અને ઘણી રીતના ગુનાહિત કૃત્યો બાળકો પાસે જે કરાવવામાં આવે છે ને એ અટકી ગયા છે.
હમ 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 બરાબર.
સૌથી પહેલાં હું તમને બાળકો માટેનો જે કાયદો છે એના એક્ટ કહું 95, 95, કલમ નંબર 95.
હમ
કોઈ પણ વ્યક્તિ કોઈ પણ એમ્પ્લોય પર કોઈ બાળકને હાયર નહીં કરી શકે કે ભાઈ હું તને આટલા રૂપિયા આપું છું, તું આવો, બરાબર.
હમ હા, બાળ મજૂરી.
અને કોઈ પણ જો બાળકો પાસે હાયર કરીને ભાડે લઈને, હાયર એટલે થોડી વાર ટેમ્પરરી લઈ લે કે હું તને આટલો પગાર આપું છું, આટલા પૈસા આપું છું, અને એ લઈને જો એની પાસે ક્રાઇમ કરાવશે ક્રાઇમ એટલે દુરુપયોગ.
હા. હમ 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 હમ.
માનો કે કોઈ દુકાનમાં એમ કે ભાઈ આ વસ્તુ લઈ આવતા હું 100 રૂપિયા આપું છું, વસ્તુ 5,000 10,000ની હોય લઈને આવતો રહે છે, એને 100 રૂપિયા આપે છે, બાળકને આઈસ્ક્રીમ ખવડાવીને મોકલી દે છે.
હા હા. હમ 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 હમ
આ ત્યાં સુધી આ એક ગુનો છે. બીજી એક વસ્તુ કે કોઈ પણ બાળક જો ક્રાઇમ કરશે અને એ પકડાશે તો બાળક તો બોલી દેવાનું છે કે ભાઈ મને કયા અંકલે કે કયા આંટીએ કોણે મને આ ખોટું કામ કરવાનું કીધું છે.
હમ હમ. હા હા. આ કામ માટે મને, હા, સોંપેલું હતું. હા. હમ
તો બાળકને તો સજા જે થશે એ બાળકની સજા ઓછી છે.
હમ હમ
પણ મહત્વની જોગવાઈ એ છે આ કલમની અંદર સુનિલભાઈ કે એની અંદર જે બાળક ગુનો કરે છે ને એ મોટાને કયો કાયદો લાગે છે એ કાયદો એના પર લાગશે, જે અત્યાર સુધી નથી, કે એની અંદર 3થી 10 વર્ષની સજા.
હમ. હા. હમ. હા હા. અચ્છા, બરાબર. હમ હમ
આ કાયદાની જરૂરિયાત હતી અને એની અંદર સખત સજા છે.
હમ હમ.
બાળક પાસે જો તમે કોઈ પણ ખોટું કામ કરાવ્યું અને ખાસ કરીને જો સેક્સ માટે અથવા તો કોઈ પ્રોબ્લેમ માટે જો એને પ્રયત્ન કર્યો તો તકલીફ.
હા. હમ હમ હમ
આ કલમ 96માં પણ આપેલું કે કોઈ બાળકને લઈને જો ખરીદે, વેચાણ, અને બેબી બોય હોય તો વાત, બેબી ગર્લ્સને ઘણા લોકો લઈને પછી એનો દુરુપયોગ કરે છે, એને આ ભવિષ્યમાં ખોટા માર્ગે ચડાવે છે, તો એના માટે પણ સજાની જોગવાઈ છે.
હમ હમ. જી જી. હમ હમ. હા.
અને બીજું 10 વર્ષની સજા છે.
હમ
ત્યાર પછી આઈપીસી કલમમાં પણ એની આ સજા હતી.
હમ
ત્યાર પછી કલમ 97ની અંદર બાળકો પાસે ચલ સંપત્તિ એની પોતાની હોય છે, જમીન માલિકી હોય છે, ભલે મેજર થાય પછી એ ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ કોર્ટમાં અરજી કર્યા વગર બાળકના નામ પર કોઈ પણ સંપત્તિ છે એને વેચી પણ શકતી નથી, ખરીદી પણ શકતી નથી અને કોર્ટની પરમિશન લેવી પડે છે.
હમ હમ. હા હા. જી જી.
અને ત્યાર પછી બાળકને ખોટી રીતે, મેં આપને કીધું ને એમ કે ખોટી રીતે જો વેચાણ કરશે તો એને 10 વર્ષની સજા છે અને જો કોઈ લેશે એને પણ સજા છે.
હા. હમ
તો બાળકો માટેની ખરીદ વેચાણ ઉપર બી આ સજા છે.
હમ હમ.
અને 5 કાયદા મુજબ બાળકને બહુ મોટું સંરક્ષણ આપવામાં આવેલું છે.
વાત કરીએ તો સંરક્ષણની વાત તમે કાઢી છે, બાળકોના માટે બહુ કાળજીપૂર્વક કાયદા બનાવે છે નવી ન્યાય સંહિતામાં, ભારતીય ન્યાય સંહિતામાં. પણ તો બી જાતીય શોષણ તો થતું જ હોય છે. ઘણી જગ્યા પર આપણે જોઈએ છે, સમાચાર પત્રમાં જોઈએ છે, ચેનલ ઉપર સમાચાર જોઈએ છે. તો આ જાતીય શોષણ એટલે શું અને કયા પ્રકારનું જાતીય શોષણ કરવાથી શું સજાની જોગવાઈ કરેલી છે?
ખાસ બહુ સરસ સવાલ છે કે અત્યારે કરંટ પ્રોબ્લેમ છે.
હમ.
આપે કીધું ને એ રીતના કે રોજ તમે પેપરમાં જોશો, ન્યૂઝ ચેનલમાં જોશો, આપણી ચેનલ પર જોશો કે સમાચારની અંદર 2 વર્ષની, 5 વર્ષની, 10 વર્ષની દીકરીઓ પર રેપ થતા હોય છે અને રેપ કરીને એને મારી નાખવામાં આવતી હોય છે.
હા. હમ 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 હમ
તો એના માટે 2012 મિત્રો આપણને યાદ હશે, દિલ્હીની અંદર નિર્ભયા કાંડ બનેલો, ત્યાર પછી આ કાયદો અમલમાં આવ્યો છે.
હમ હમ
તો યૌન અપરાધી બાળકોની સુરક્ષા અધિનિયમ, આપણે એને પોક્સો એક્ટ કહીશું, 2012 પોક્સો એક્ટની અંદર બાળકોની જે જાતીય શોષણ થાય છે, કઈ રીતના જાતીય શોષણ થાય છે કે ભાઈ બાળકને તમે કોઈ અશ્લીલ ફોટા બતાવો છો, કોઈ એવું વિડીયો બતાવો છો, કોઈ એવું પિક્ચર બતાવો છો, અથવા કોઈ અશ્લીલ ઈશારા કરો છો, અથવા તો બાળક નહીં ગમતું હોય એવું એનું શોષણ કરવામાં આવે છે, તો એને જાતીય શોષણ કહેવામાં આવે છે.
હમ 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 બરાબર.
ત્યાર પછી યૌન સંબંધી જે જોગવાઈઓ છે કે જે બાળકોના સુરક્ષા માટે આ અધિનિયમ બનાવવામાં આવેલો છે, તો એની અંદર જ્યારે કોઈ બાળક સાથે કોઈ ખોટું કૃત્ય થાય છે, દુષ્કર્મ થાય છે, તો એ બાળકને કઈ રીતના ગુનો કરવામાં આવ્યો છે, ગેંગ રેપ છે, બાળકની ઉંમર કેટલી છે, વ્યક્તિગત રેપ છે, કઈ રીતના છે, તો એના ઉપર સજાની જોગવાઈ છે.
હમ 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 બધા પાસા, હા.
અને સજા સુનિલભાઈ 10 વર્ષથી 20 વર્ષ સુધીની સજા છે અને ફાંસીની સજાનું પણ જોગવાઈ આપવામાં આવી છે.
હમ ઉપરના. આમાં જોગવાઈ છે. હા.
અને
ભરતભાઈ, વાત કરીએ ને તો આ સજાની જોગવાઈ ને એ બધું જ બરાબર છે, પણ માતા પિતાએ આ ગુના બાબતે શું શું કાળજી લેવી જોઈએ?
બહુ સાચી વાત છે. કોઈ પણ અપરાધ થયા પછી પોલીસ છે, કોર્ટ છે, એ એનું કાર્ય કરતા જ હોય છે. અને સુપ્રીમ કોર્ટનો એક આદેશ છે કે યૌન શોષણ જો પોક્સો એક્ટ નીચે આવતી હોય બાળકી, તો એના માટે 1 વર્ષની અંદર એનો ચુકાદો આપી દેવાનો, 1 વર્ષમાં એને સજા થઈ જવી જોઈએ.
હમ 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 હા હા, થઈ ગયું છે.
માતા પિતાએ, આપે બહુ સરસ સવાલ કર્યો કે ખાસ કરીને માતા પિતાએ ધ્યાનમાં રાખવું જોઈએ કે શું ધ્યાનમાં રાખવું જોઈએ કે દીકરા દીકરીને થોડી ઘણી મિત્રતા કેળવો, એની સાથે થોડી ઘણી જે પ્રાઇવેટ પાર્ટ છે એની પણ થોડી ચર્ચા કરો અને ગુડ ટચ બેડ ટચની ચર્ચા કરો બાળક સાથે.
હમ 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 હમ
એને સમજાવો કે ભાઈ કયો સારો ટચ છે, કયો ખરાબ ટચ છે. કોઈ તમને સારો કોઈ કામ કરો છો, આશીર્વાદ માટે માથા પર હાથ મૂકે છે ત્યાં સુધી ઓકે બરાબર, 3-4 વાર જો પીઠ પર હાથ મૂકે તો આપણે બાળકને કહેવાનું કે ત્યાંથી બેટા દૂર થઈ જવાનું.
હમ હમ
એટલે ઘણી બધી વસ્તુ છે. અને મોબાઈલ નંબર, માતા પિતાએ બાળકને મોબાઈલ નંબર, કદાચ નાનું બાળક હોય તો એને ખિસ્સામાં એની કાપલી રાખીને મૂકો અથવા તો એના નંબર યાદ રહી જાય એવા માટે પ્રયત્ન કરવાનો.
હમ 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 હમ
બીજું, વાર તહેવારમાં ખાસ ધ્યાન રાખવાનું.
હમ
વાર તહેવારની અંદર બાળકોને કોઈ જગ્યાએ કોઈ જાહેર સ્થળ પર એકલા મોકલવા નહીં અને ખાસ કરીને જો સાંજનો કે બપોરનો ટાઈમ હોય ત્યારે નહીં મોકલવા, સાથે જ રહેવું જોઈએ.
હમ
તમે તહેવારની ઉજવણી કરો પણ બાળકની પણ સુરક્ષાની એટલી જ ચિંતા કરો મિત્રો, કારણ કે ઘણીવાર એવું બને છે કે બાળક બિચારું એકલું આમ તેમ ફરતું હોય છે અને કોઈ વ્યક્તિ એના પર ખોટું કામ કરી દે છે.
બરાબર. હા, અને દૂર. હમ
અને ખાસ પડોશી ઉપર, હું એમ નથી કહેતો કે બધા જ પડોશી ખરાબ હોય છે, પણ પડોશી ઉપર પણ એટલો વિશ્વાસ નહીં રાખો અને ઉંમરલાયક વ્યક્તિ પર પણ 100% વિશ્વાસ નહીં રાખવાનો.
હમ બરાબર.
માતા પિતાએ આ ખાસ કાળજી રાખવી જોઈએ અને બાળકને સુરક્ષિત રહે એ રીતના તમારે ધ્યાન રાખવું જોઈએ.
રાખવી.
બીજું, બાળક સાથે જો કોઈ કુચેષ્ટા કરે, ખોટું કામ કરે તો તમે તરત પોલીસને જાણ કરો અથવા તો કોઈ તમારા જાણીતા વ્યક્તિ હોય એના દ્વારા તમે પોલીસ સ્ટેશનમાં જાઓ અથવા તો જાણ કરો, અથવા તો હું તમને નંબર આપું છું, મોટા 100 નંબર, સુનિલભાઈ આપણને બધાને ખબર છે, 100 નંબર પર આપ તરત ડાયલ કરશો, પોલીસ તરત સક્રિય થઈ જશે,
હમ હમ હા, બરાબર. ડાયલ કરશો તો પોલીસ તમારે, હા, તમારી સેવા માટે ઉપસ્થિત જ છે પોલીસ, બરાબર.
તરત સક્રિય જશે. બીજું, ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર છે 1098, આ યાદ રાખજો.
હમ હમ હમ
1098 પર પણ આપ ફરિયાદ કરી શકો છો અને અમારી નાલસાની હેલ્પલાઇન નંબર છે 15100, એના પર પણ આપ ફરિયાદ કરી શકો છો.
હમ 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 કાર્યક્રમના અંત તરફ જતા પહેલા ભરતભાઈ એડવોકેટને હું એક પ્રશ્ન કહીશ કે ભાઈ, યુવક અને યુવતીઓને શું સંદેશો આપશો? અત્યારે જે મોબાઈલ યુગ, હા, તે બધું જ રીતે ભરડામાં ભેળાઈ રહ્યા છે, તો યુવા યુવતીઓને શું સંદેશો આપ આપશો? અને હમ
ખાસ સુનિલભાઈ, બહુ મહત્વનો સવાલ છે કે અત્યારે 18 વર્ષથી નીચેના, 18 વર્ષથી ઉપર હોય તો પણ આ જે ગુના તો એની સજા તો છે જ, પણ 18 વર્ષથી નીચેના જે પોક્સો એક્ટની આપણે ખાસ વાત કરીએ તો યુવક યુવતીઓએ, હું એમ નથી કહેતો કે મિત્રતા નહીં હોવી જોઈએ, પણ એની અંદર એક મર્યાદા હોવી જોઈએ.
હા, હા, છે જ, હા. હમ હમ
મર્યાદામાં તમે મિત્રતા રાખો, મર્યાદાની અંદર કોઈ પણ તમે ઉત્સવ ઉજવો, તમે કોઈ ફંક્શન એટેન્ડ કરો, ત્યાં સુધી બરાબર છે. બાકી ખાસ યાદ રાખજો કે તમે કોઈ પણ કોર્ટ કાયદો એવું કહે છે કે 18 વર્ષથી નીચેના ઉંમરની કોઈ પણ દીકરીની ઈચ્છાથી જો તમે કોઈ સંબંધ બાંધ્યો તો એ માન્ય ગણાશે નહીં, કારણ કે કોર્ટ અને કાયદો એવું કહે છે કે 18 વર્ષથી નીચેના કોઈ પણ દીકરા દીકરી હોય એ પોતાના શરીર વિશે કોઈ જાતે નિર્ણય લઈ શકે નહીં, એ માન્ય ગણવામાં નહીં આવે.
હમ હમ
એટલે આ ભૂલ બિલકુલ નહીં કરતા યુવાનોને ખાસ કહું છું.
હા, હમ
અને શારીરિક સંબંધમાં પ્રોબ્લેમ એ થાય છે કે પછી 6 મહિના, વર્ષ પછી, 2 વર્ષ પછી જ્યારે તમારી કંઈ તકરાર થાય છે ને ત્યાર પછી આ કેસ દાખલ કરવામાં આવે છે.
બરાબર.
એટલે ખાસ ધ્યાન રાખજો યુવાન યુવતીઓ કે એની અંદર કોઈ પણ રીતે સંદેશો ખાસ મારો એ છે કે કોઈ પણ કારણ, કોઈ પણ પ્રકારનો જાતીય હુમલો કે કૃત્ય, શારીરિક સંબંધ કરવો નહીં, કારણ કે આની અંદર 10 વર્ષ, 20 વર્ષ અને ફાંસીની સજા છે.
હમ હમ
અને ખાસ યુવતીની ઉંમર જો 16 વર્ષથી નીચેની હોય ને તો સજાની જોગવાઈ 20 વર્ષ છે, આ જીવન કેદની સજા.
હમ હા,
હમણાં જ ચુકાદો આવ્યો છે પેલા કોર્ટનો, બરાબર?
હમ બરાબર.
આ જીવન જ્યાં સુધી જીવે ત્યાં સુધી.
હમ
એટલે આવા ગંભીર કિસ્સામાં ખાસ ધ્યાન રાખો અને દંડની જોગવાઈ છે.
હમ
અને યુવાનોને ખાસ કહું છું કે જો એકવાર તમારા પર કોઈ એક્ટ લાગી ગયો, એફઆઈઆર થઈ ગઈ, અને મિત્રો આ જાતીય શોષણમાં તો એફઆઈઆર 110% થાય છે. એટલે ખાસ મિત્રો જો એફઆઈઆર તમારા પર જો થઈ ગઈ તો આવનાર ભવિષ્ય તમારા માટે બહુ ધૂંધળું હશે, અંધકારમય હશે.
હમ હમ
એટલે માતા પિતાનો ખ્યાલ રાખો, કુટુંબીજનોનો ખ્યાલ રાખો અને મિત્રો આવા દુષ્કૃત્યોથી દૂર રહો અને એક સારા સમાજને, હેલ્ધી સમાજને આપણે બધા ભેગા મળી અને ખૂબ સારી રચના કરીએ એવા અમારા પ્રયત્ન છે. અને ખાસ મિત્રો બીજી એક જાણ કરું કે આપણને કોઈ પણ આવી તકલીફ હોય તો જીલ્લા કાનૂની સેવા સત્તા મંડળની આપ
હા, સંપર્ક કરી શકો છો.
સંપર્ક કરી શકો છો. એનું એડ્રેસ મિત્રો નોંધી લેજો, ડિસ્ટ્રિક્ટ કોર્ટ અથવા લાઇન્સમાં 723 નંબરના રૂમમાં મિત્રો આપ જઈ શકો છો. તાલુકા સેવા સમિતિ છે એ 5મા માળ પર છે, ત્યાં પણ તમે જઈ શકો છો. કોઈ તાલુકામાં રહેતા હોય, કોઈ ગામમાં રહેતા હોય તો તાલુકા સેવા સમિતિમાં પણ આપ જઈ શકો છો અને આપનું આ જે દુષ્કૃત્ય થયું હોય તો એની પણ ત્યાં ફરિયાદ નોંધાવી શકો છો.
હા હા,
ચોક્કસ તમને ત્યાંથી બધું જ ફ્રીમાં હોય છે.
ના, ન્યાય મળી શકે, મદદરૂપ થઈ શકે.
અને ખાસ મહત્ત્વની બાબત સુનિલભાઈ એ છે કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન એવી છે કે કોઈ પણ દીકરી પર ખોટું કામ થાય છે તો એને કોઈ પણ મીડિયા હશે, કોઈ પણ માધ્યમ હશે તો એ દીકરીનું નામ પણ નહીં બહાર આવશે અને એનો ફોટો પણ બહાર નહીં આવશે.
હા. હમ હમ હમ
અને દીકરાઓને તો મિત્રો આપ જોઈએ છે કે બહુ મીડિયામાં ને બધે આપવામાં આવે છે.
હમ
તો ખાસ દરેક યુવક યુવતીઓને મારી વિનંતી છે કે આ બધા દુષ્કર્મોથી બચો અને અત્યારે જ્યારે તમારી આ ઉંમર એવી છે અભ્યાસ કરવાની છે, તો અભ્યાસ થકી જીવનને આગળ વધારો અને એ રીતના તમે જીવન વ્યતીત કરો એવી અમારી શુભકામના છે. Thank you very much.
હા, દર્શક મિત્રો, આ હતા આપણા સ્ટુડિયોમાં મહેમાન થયેલા એડવોકેટ ભરતભાઈ પંડિત. એમને બાળ કાયદા અને બાળ સુરક્ષા વિશે બહુ સરસ માહિતી આપી. આવા જ ફરીથી બીજા કાર્યક્રમમાં ફરી મળીશું, ત્યાં સુધી સુનિલ દવેને રજા આપો. નમસ્તે.
નમસ્કાર.